નમસ્કાર મિત્રો, આજ રાત્રિ દરમિયાન જાણી લો કે રાજ્યના કયા વિસ્તારોની અંદર જોવા મળશે ભારે વરસાદ. બંગાળના ઉપસાગરવાળી વરસાદી સિસ્ટમની અસર મિત્રો આજ ગુજરાત ઉપર જોવા મળશે ને જેને લઈ રાજ્યની અંદર મિત્રો આજ રાત્રિથી શરૂ થવા જઈ રહ્યો છે ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ. અત્યારે તમે જોઈ શકો છો કે બાંગ્લાદેશ લાગુના વિસ્તારો પરથી આગળની દિશા તરફ એટલે કે ઝારખંડ લાગુના વિસ્તારો ઉપર મિત્રો આ સિસ્ટમ લો પ્રેશરના ફોર્મની અંદર જોવા મળી રહી છે. આ સિસ્ટમ હવે ધીમે ધીમે ઉત્તરીય પશ્ચિમથી થોડી વધારે પશ્ચિમની દિશા તરફ આગળ વધશે અને જેના કારણે અત્યારે આ સાયક્લોનિક વરસાદી સિસ્ટમનું બહોળું સર્ક્યુલેશન ગુજરાતના વાતાવરણની અંદર મજબૂત થતું જોવા મળી રહ્યું છે. અને જેને લઈ ગુજરાત રાજ્યની અંદર મિત્રો આપણે જાણીએ હવામાન વિભાગ તરફથી ખાસ કરીને રાજ્યના કયા વિસ્તારોની અંદર મિત્રો હજુ આજ રાત્રિને આવતીકાલે કયા જિલ્લાની અંદર રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ આપી દેવામાં આવેલા છે. તો બીજી તરફ રાજ્યના અમુક વિસ્તારોની અંદર તીવ્ર વીજળીના કડાકા ભડાકા થવાની પણ સંભાવના અને જેને લઈને મિત્રો જાણી લો કે આજ રાત્રે રાજ્યના કયા વિસ્તારના લોકોએ રહેવું પડશે સાવચેત. તો બીજી તરફ મિત્રો આપણે એ પણ જાણીશું કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી રાજ્યના કયા ભાગોમાં કેવી વરસાદની આગાહી આ રાઉન્ડને લઈ કરવામાં આવી. આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને બતાવી દઈએ તો જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર આજે મધ્ય ગુજરાત લાગુના એ ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર વાતાવરણીય અસ્થિરતાના કારણે થંડરસ્ટોર્મવાળો વરસાદ અમદાવાદ, આણંદ, વડોદરા, આ સાથે જ ઉત્તરી ગુજરાતના હિંમતનગર, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી સુધીના વિસ્તારોમાં, તો બીજી તરફ મિત્રો દાહોદ લાગુના વિસ્તારોની અંદર પણ જોવા મળ્યો ધોધમાર વરસાદ. મિત્રો રાજ્યની અંદર અત્યારે ખાસ કરીને 750 એચપીના લેવલ ઉપર ગુજરાત રિજનના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, અમરેલી, બોટાદના વિસ્તારોમાં ભેજ જોવા મળી રહ્યો છે. અને જેને જોતા મિત્રો આપણે જાણીએ તો આજે આવનારી કલાકોમાં રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદની આગાહી છે પહેલાં આપણે બતાવી દઈએ તો જે અરબી સમુદ્રની અંદર મિત્રો ગઈકાલ લો પ્રેશરની અંદર વરસાદી સિસ્ટમ હતી, અત્યારે નબળી પડી અને મહારાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગો ઉપર એ વરસાદ આપતી જોવા મળી રહી છે. ઉત્તરીય આપ જોઈ શકો તો મધ્ય અરબી સમુદ્ર ઉપર ગઈકાલ લો પ્રેશર સિસ્ટમ હતી ને અત્યારે મહારાષ્ટ્ર લાગુના વિસ્તારો ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશનના ફોર્મની અંદર જોવા મળી રહી છે. ને જેમ જેમ મિત્રો હવે પછી 24મી ઓગસ્ટ, 25મી ઓગસ્ટ અને 26મી ઓગસ્ટ એમ આવતી જશે તેમ આ અરબી સમુદ્રવાળી વરસાદી સિસ્ટમ અને તમે જોઈ શકો તો બંગાળના ઉપસાગરવાળી વરસાદી સિસ્ટમ, આ બંને સિસ્ટમો એકબીજાની અંદર મિત્રો ભળી જઈ એક મોટું સર્ક્યુલેશન બનાવશે અને જેને જોતા ગુજરાત રાજ્યની અંદર અરબી સમુદ્ર અને બંગાળની ખાડી આ બંને વરસાદી સિસ્ટમોના કારણે મિત્રો જન્માષ્ટમીની અંદર તો ગુજરાતના અમુક ભાગોની અંદર રીતસરનું થશે જળ બંબાકાર. આપણે મિત્રો જાણીએ આ વરસાદી સિસ્ટમના કારણે એમના ટ્રેકને લઈને મોટો બદલાવ થયો છે અને ભારેથી અતિ ભારે વરસાદના વિસ્તારોમાં પણ થયો મોટો બદલાવ. એ જાણીએ પહેલાં આપણે એ જાણી લઈએ તો અત્યારે ભારતીય અને ગુજરાત હવામાન વિભાગ તરફથી આજે આવનારી કલાકો માટે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદને લઈને મિત્રો રેડ, ઓરેન્જ અને યલો એલર્ટના સિગ્નલો આપી દેવામાં આવ્યા. આ સાથે જ મિત્રો આવતીકાલ જે 24મી ઓગસ્ટ થઈ રહી છે તેમની પણ આપણે આગાહી મેળવીએ. દરમિયાન રાજ્યના કયા ભાગોની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટીનો જોવા મળ્યો વરસાદ, તો જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને અમદાવાદ લાગુના વિસ્તારો હોય, આણંદ, ખેડા, વડોદરા આજુબાજુના ભરૂચના દરિયાના વિસ્તારો, ખંભાતના અખાત લાગુના વિસ્તારો હોય, આ સાથે જ ઉત્તરી ગુજરાતની અંદર પાલનપુર આજુબાજુના સાબરકાંઠાના વિસ્તારો, સાબરકાંઠા લાગુના અરવલ્લી, મહીસાગર અને દાહોદ સહિતના વિસ્તારોની અંદર ગાજવીજ સાથેનો વરસાદ મિત્રો દિવસ દરમિયાન જોવા મળ્યો. તો બીજી તરફ મિત્રો આપ જોઈ શકો છો કે હવામાન, એમાં પણ ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાત રાજ્યની અંદર આગામી 7 દિવસને લઈને આગાહીના જે મેપો જાહેર કરવામાં આવ્યા, જેમાં ખાસ કરીને આજે તમે જોઈ શકો છો કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર જિલ્લાના ઘણા વિસ્તારોની અંદર ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપી હતી, એ જ પ્રમાણેનો વરસાદ જોવા મળ્યો. તો બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં છૂટાછવાયા પંથકોની અંદર હળવા મધ્યમ વરસાદની આગાહી ગાજવીજ સાથે કરવામાં આવી છે. તો બીજી તરફ 24મી તારીખ એટલે કે મિત્રો 24મી ઓગસ્ટના દિવસે ગુજરાત હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર સાર્વત્રિક સારા વરસાદની આગાહી આપવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો 25મી ઓગસ્ટના દિવસે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ગુજરાતની નજદીક આવી જશે. આજ રાત્રિથી આ સિસ્ટમના કારણે પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને લાગુના ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદની શરૂઆત થઈ જઈને વહેલી સવાર દરમિયાન દક્ષિણી ગુજરાત સહિત મધ્ય પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ જોવા મળશે ભારે વરસાદ. તો બીજી તરફ મિત્રો આવતીકાલ સાંજથી સૌરાષ્ટ્રની અંદર પણ આ સિસ્ટમના વરસાદની શરૂઆત થઈ જઈને જેને જોતા 25 અને 26મી ઓગસ્ટથી લઈ ખાસ 27મી તારીખ સુધી ગુજરાત રાજ્યની અંદર સાર્વત્રિક તમામ વિસ્તારોમાં મિત્રો ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદને લઈ ગુજરાત હવામાન વિભાગ તરફથી મિત્રો એલર્ટના નકશાઓ જાહેર કરી દેવામાં આવ્યા છે. આ સાથે જ 28 અને 29 તારીખ સુધી ગુજરાતની અંદર મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી વરસાદને લઈને આપી દેવામાં આવેલું છે ભારેથી અતિ ભારેને લઈને.
આગાહી. તો બીજી તરફ મિત્રો, ખાસ કરીને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ભારતના ગુજરાત સહિત અન્ય રાજ્યનો જે વરસાદને લઈને એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો, જેમાં પણ તમે જોઈ શકો તો મિત્રો, ખાસ કરીને 24 તારીખના દિવસે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર રેડ એલર્ટનું સિગ્નલ આપવામાં આવેલું છે, એટલે કે અમુક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ એ વિસ્તારોમાં ખાબકી શકે. તો બીજી તરફ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. અને મિત્રો, ખાસ આવતીકાલે જે ઝારખંડ ઉપર અત્યારે લો પ્રેશર જોવા મળી રહ્યું છે તે મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો ઉપર આવે તેવી સંભાવનાને જેનું સર્ક્યુલેશન ગુજરાત ઉપર અસર કરતા રહેશે ને જેને જોતા તમે જોઈ શકો તો આજે મિત્રો હજુ પણ આવનારી કલાકો એમાં પણ રાત્રિના સમયગાળા માટે ભારતીય મોસમ વિભાગ તરફથી ગુજરાતની અંદર રેડ એલર્ટનું સિગ્નલ આપવામાં આવેલું છે. બીજી તરફ મિત્રો, ખાસ કરીને 25મી તારીખના દિવસે પણ એ જ રીતે ગુજરાત રાજ્યની અંદર ભારે તો અમુક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદના સિગ્નલો આપી દેવામાં આવેલા છે. અને મિત્રો, હવે પછી આપણે આજ રાત્રિ માટે અને હજુ આવતીકાલ માટે ગુજરાત હવામાન વિભાગે જે મિત્રો રાજ્યની અંદર જિલ્લા વાઇઝ એલર્ટના નકશાઓ જાહેર કર્યા, જેમાં તમે જોઈ શકો તો આજ રાત્રિ માટે સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર મિત્રો જોવા મળી શકે છે વરસાદનું જોર, જેમાં ખાસ કરીને તમે જોઈ શકો તો ગુજરાત હવામાન વિભાગ તરફથી મિત્રો અમરેલી અને સુરત દક્ષિણી ગુજરાતના બે જિલ્લાઓ છે ગુજરાતના કે જેમાં રેડ એલર્ટનું સિગ્નલ હવામાન વિભાગે જાહેર કર્યું, જેમાં દક્ષિણી ગુજરાતના અન્ય ઉત્તરી ગુજરાતના સહિત પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર જેમાં તમે જોઈ શકો 9 જેટલા જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદના એલર્ટો, જેમાં અરવલ્લી, સાબરકાંઠા, મહીસાગર, પંચમહાલ સહિત અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગર આટલા જિલ્લાઓની અંદર મિત્રો અતિ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટના સિગ્નલો આપી દેવામાં આવેલા છે. તો બીજી તરફ મિત્રો રાત્રિથી જ દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, વલસાડ, નવસારી, સુરત લાગુના વિસ્તારોની અંદર સિસ્ટમનો વરસાદ શરૂ થઈ જાય ને જેને લઈ રાત્રિ દરમિયાન ગાજવીજ સાથેના ભારે વરસાદની આગાહી મિત્રો મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતમાં જોવા મળી શકે. તો વહેલી સવાર દરમિયાન સૌરાષ્ટ્રના પણ અમુક પંથકોની અંદર વરસાદની ગતિવિધિ કાંઠાના ભાગોમાં જોવા મળી શકે છે. જોકે આજ રાત્રિ માટે રાજ્યની અંદર 17 જેટલા જિલ્લામાં ભારે વરસાદનું એલર્ટ ગુજરાત હવામાન વિભાગે જાહેર કર્યું, જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, ખેડા, મહેસાણા, મધ્ય ગુજરાતના આણંદ, વડોદરા અને સૌરાષ્ટ્રની અંદર પણ હજુ આવનારી કલાકોમાં રાત્રિ દરમિયાન જૂનાગઢ, ગીર સોમનાથ અને રાજકોટના અમુક વિસ્તારોમાં મોડી સાંજ દરમિયાન સુધીની અંદર છૂટાછવાયા પંથકોમાં હળવા વરસાદની સંભાવના. 24 ઓગસ્ટનો પણ તમે મિત્રો ગુજરાત હવામાન વિભાગનો એલર્ટનો મેપ જોઈ શકો, જેમાં આવતીકાલ વલસાડ લાગુના વિસ્તારોમાં રેડ એલર્ટ રહેશે, તો બાકીના અન્ય દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી પંથકોની અંદર અતિભારે વરસાદનું એલર્ટ, તો ઉત્તર ગુજરાતના તમામ, મધ્ય અને પૂર્વ ગુજરાતના તમામ અને સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જૂનાગઢ લાગુના વિસ્તારોમાં ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવેલું છે. તો મિત્રો 24 અને 25 તારીખના દિવસે ગુજરાત રાજ્યની અંદર ગુજરાતના 25 તારીખની સાંજ સુધીની અંદર તો સમગ્ર ગુજરાતના વિસ્તારોમાં બંગાળના ઉપસાગરવાળી વરસાદી સિસ્ટમ કે જે વેલ માર્ક લો પ્રેશરની અંદર થઈ જશે મજબૂત, અને જેને જોતા ગુજરાતના તમામ વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદનો સાર્વત્રિક રાઉન્ડ શરૂ થવા મળી શકે ને જેમાં પણ તમે જોઈ શકો ભરૂચ, વડોદરા લાગુના વિસ્તારોમાં 25 તારીખના દિવસે રેડ એલર્ટ આપવામાં આવેલું છે ને 26 તારીખે પણ એ વિસ્તારોમાં રેડ એલર્ટ રહેશે. આ રીતે મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી આવનારા 7 દિવસની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે જાહેર કરી દીધી છે, જેમાં આજ રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના પૂર્વ, ઉત્તરી સૌરાષ્ટ્રના અમુક ભાગો અને ઉત્તરી ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરના પંથકોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળે તેવી સંભાવના જોવા મળી રહી. મિત્રો હવે પછી આપણે મોડલોના આધારે જાણી લઈએ તો જે જન્માષ્ટમીના તહેવાર ઉપર 27મી તારીખે ગુજરાત મિત્રો વરસાદને લઈને ગમરોળાશે. બંગાળના ખાડીમાંથી આવનારી વરસાદી સિસ્ટમ મિત્રો વેલ માર્ક લો પ્રેશરથી પણ વધારે મજબૂત ગુજરાત ઉપર જોવા મળશે અને જેને જોતા ગુજરાત રાજ્યની અંદર મિત્રો વરસાદનો રાઉન્ડ હવે આવનારી કલાકોમાં ભારે વરસાદની સાથે શરૂ થવા જઈ રહ્યો છે. ને જાણી લો મિત્રો કે આજ રાત્રિ દરમિયાન રાજ્યના કયા ભાગોની અંદર જોવા મળશે વરસાદ. તો મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને રાત્રિના સમયગાળા દરમિયાન દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર, જેમાં પણ પૂર્વી વિસ્તારો છે, જેમાં તમે જોઈ શકો છો કે ભરૂચ લાગુના વિસ્તારો હોય, નર્મદા, આ સાથે જ અન્ય જે ડાંગ, તાપી, વ્યારા લાગુના વિસ્તારોથી લઈ વલસાડના પંથકોની અંદર મિત્રો ભારે વરસાદની શરૂઆત આજ રાત્રિ દરમિયાન જોવા મળી શકે. તો બીજી તરફ જેમ જેમ મિત્રો રાત્રિથી સવારનો સમયગાળો આવતો જશે તેમ દક્ષિણી ગુજરાતના દરિયાના કાંઠાના પંથકો, જેમાં વલસાડ, નવસારી, ચીખલી, આ સાથે ડાંગ, આહવાથી લઈ સુરતના કાંઠાના પંથકોની અંદર મિત્રો ભારે વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. સાથે જ મધ્ય ગુજરાતની અંદર પણ ભરૂચ લાગુના વડોદરા, ખંભાત, અને ભાવનગરના દરિયાના કાંઠાના પંથકોની અંદર રાત્રિ દરમિયાન અમુક વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા. તો બીજી તરફ મિત્રો પૂર્વ ગુજરાતની અંદર દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, ગોધરા, મહીસાગર, અરવલ્લી અને નર્મદા લાગુના વિસ્તારોમાંથી મિત્રો આજ રાત્રિ તો અત્યારથી જ જોકે વરસાદની ગતિવિધિમાં વધારો થઈ ચૂક્યો છે ને જે અત્યારે 850 એચપીના લેવલ ઉપર જે વાતાવરણ બનતું જોવા મળ્યું છે ને જેને જોતા ગુજરાતના મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર આજ રાત્રિ દરમિયાન મિત્રો વરસાદની ગતિવિધિ જોવા મળી શકે. બાકી ઉત્તરી ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોની અંદર વધારે કોઈ શક્યતા આજે રાત્રે રહેતી નથી. 25 તારીખ દરમિયાન ગુજરાતના તમામ વિસ્તારો જેમાં કચ્છની અંદર પણ આ સિસ્ટમના વરસાદની શરૂઆત થઈ જશે ને જેમાં ભારેથી અતિ ભારે વરસાદ આવી શકે છે. મિત્રો વરસાદના જે પણ રાઉન્ડ આવી રહ્યો છે જેમાં સિસ્ટમના ટ્રેક અંગે આપને બતાવી દઈએ તો તમે જોઈ શકો તો મિત્રો આ સિસ્ટમ અત્યારે જે બાંગ્લાદેશથી આગળ વધી અને ઝારખંડ લાગુના વિસ્તારોમાં લો પ્રેશરના ફોર્મની અંદર જોવા મળી રહી છે અને આ સિસ્ટમ થોડી ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધીને મિત્રો રાજસ્થાનના કોટા લાગુના વિસ્તારોમાં આવી શકે. ત્યારબાદ અરબી સમુદ્રવાળી વરસાદી સિસ્ટમ એ સિસ્ટમની અંદર મર્જ થઈ અને એક મોટું સર્ક્યુલેશન જે વેલ માર્ક લો પ્રેશરની અંદર પરિવર્તિત થાય અને મિત્રો ત્યારબાદ એ સિસ્ટમ ડાયરેક્ટ ગુજરાત ઉપર રાજસ્થાન પરથી આવી શકે છે ને જેને જોતા ગુજરાતની અંદર મિત્રો એ સિસ્ટમનો ટ્રેક આ રીતનો જોવા મળી રહ્યો છે. ઉત્તરી ગુજરાતના ભાગોમાંથી એન્ટ્રી મારશે ને ત્યારબાદ કચ્છ લાગુના વિસ્તારો હોય, ઉત્તરી સૌરાષ્ટ્રના વિસ્તારોને જેને જોતા 27 અને 28 તારીખના દિવસે રાજકોટ, જામનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ સહિત સુરેન્દ્રનગર, મોરબી અને કચ્છના વિસ્તારોની અંદર અતિવૃષ્ટિનો વરસાદ જોવા મળે ને જેમાં અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અમુક વિસ્તારોની અંદર 10 ઇંચ કરતાં પણ વધારેના વરસાદો ખાબકી શકે છે. સાથે જ મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ સરેરાશ 5થી લઈને 7 ઇંચ સુધીના વરસાદો જોવા મળે. દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર પણ 8 ઇંચ સુધીના વરસાદો અને ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર પણ 5થી 7 ઇંચ સુધીના વરસાદો. તો અમુક સૌરાષ્ટ્રના પંથકો હોય જેમાં રાજકોટથી લઈ દ્વારકા, પોરબંદર, જામનગરથી સુરેન્દ્રનગર, મોરબી અને બોટાદ, ભાવનગર સહિતના વિસ્તારોની અંદર મિત્રો 8થી 10 ઇંચ સુધીના વરસાદો પણ જોવા મળી શકે છે. મિત્રો આ રીતે 28થી લઈ 29મી જુલાઈ સુધી આ વરસાદી સિસ્ટમનો વરસાદ ગુજરાત રાજ્યની અંદર શરૂ રહે. ત્યારબાદ 2થી 3 દિવસ સુધી મિત્રો રાજ્યમાં વરસાદને લઈ થોડો બ્રેક આવી શકે, પરંતુ ફરી સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહની અંદર બંગાળના ઉપસાગરની અંદર ઉપરા ઉપરી બીજી એક વરસાદી સિસ્ટમ બને અને એ સિસ્ટમ ગુજરાત ઉપર આવે ને જેને લઈ સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહની અંદર પણ ગુજરાત રાજ્યની અંદર મિત્રો વરસાદની ગતિવિધિ સારી એવી જોવા મળે.